ભાભર ખડોસણ રેલ્વે ફાટક અંડરબ્રિજના ઉદ્ઘાટન પહેલાં જ પ્રોટેક્શન દિવાલ ધરાશાયી. કરોડોના ખર્ચે બનેલા રેલવે અંડરગ્રાઉન્ડ બ્રિજના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપો. રેલવે અંડરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવે તે પહેલાં જ પ્રોટેક્શન દિવાલો પત્તાના મહેલની જેમ ધરાશાયી. રેલવે અંડરગ્રાઉન્ડ બ્રિજનો પ્રોટેક્શનની દિવાલનો ભાગ તૂટી જતા ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી ખેડૂતોની માંગ છે. બ્રિજની અનેક દિવાલોમાં તિરાડો પડી છે. પહેલા ચોમાસામાં રેલવે બ્રિજમાં પાણી છલોછલ ભરાઈ ગયું. અંડરબ્રિજમાં અન્ય જગ્યાએ પણ તિરાડો પડી છે. આ 12 કરોડના ખર્ચે તૈયાર થયેલા અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ હજુ પૂરું થયું નથી અને લોકોને અવરજવર માટે રસ્તો ખુલ્લો પણ મુકાયો નથી અને તૂટવા લાગ્યો છે. રેલવે તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આવું હલકું કામ કરાવનાર કોન્ટ્રાક્ટર અને જવાબદાર રેલવેના અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી આ વિસ્તારના ખેડૂતોની માંગ ઉઠી રહી છે.